રાજ્યભરની સ્કૂલોમાં છવ્વીસ ઓક્ટોબરથી દિવાળી વેકેશન જાહેર કરવામાં આવ્યું હતું. દિવાળી વેકેશન અગાઉ જ સ્કૂલોમાં પ્રથમ સત્રની પરીક્ષાઓ પૂર્ણ થઈ હતી, જે બાદ એકવીસ દિવસનું વેકેશન હતું. વેકેશન પૂર્ણ થતાં આજથી ફરીથી સ્કૂલો રાબેતા મુજબ શરૂ થઈ છે. સ્કૂલોમાં બીજા સત્રનો પ્રારંભ થયો છે, જેની પરીક્ષા વીસ જાન્યુઆરીએ યોજાશે. બોર્ડની પરીક્ષા વહેલા યોજાવાની હોવાથી સ્કૂલમાં બીજી પરીક્ષા પણ એક સપ્તાહ વહેલા યોજાશે. વેકેશન પૂર્ણ થતાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર સ્કૂલોમાં ફરીથી આવ્યા છે. મિત્રો અને શિક્ષકોને મળ્યા બાદ વિદ્યાર્થીઓ ખુશ જોવા મળ્યા હતા. ભુજની શ્રીજૈનાચાર્ય અજરામર હાઈસ્કૂલ ખાતે આજે દિવાળી વેકેશન બાદ પ્રથમ દિવસે બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. શાળાના આચાર્યએ Chanchal News સાથે વાત કરી હતી.
અનિલભાઈ ગુસાઈ, ભુજ ઇંગ્લિશ સ્કૂલ ટ્રસ્ટ સંચાલિત જૈનાચાર્ય અજરામર વિદ્યાધામ માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમના આચાર્ય. આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસનો દ્વિતીય સત્રની શરૂઆત થઈ અને દિવાળી વેકેશન પૂર્ણ થયું. વિદ્યાર્થીઓએ દિવાળી વેકેશનમાં તહેવારોની આનંદપૂર્વક ઉજવણી કરી અને ફરીથી પોતાના શૈક્ષણિક કાર્યમાં ઉલ્લાસભેર જોડાવા માટે આજે સ્કૂલમાં હર્ષ અને ઉલ્લાસથી આવી ગયા છે. વિદ્યાર્થીઓ પણ ઉત્સાહિત છે, કારણ કે હવે ટૂંક સમયમાં આવતા બે મહિનાઓમાં એમની પ્રિલિમિનરી પરીક્ષાઓ અને ધોરણ ખાસ કરીને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની ફેબ્રુઆરીમાં વાર્ષિક પરીક્ષાઓ જ્યારે આવી રહી છે ત્યારે એ પણ પોતાની પરીક્ષાની તૈયારી માટે ઉત્સાહિત છે, કારણ કે ઘેર બેઠા એક લિમિટેશન આવી જાય તો શાળામાં શિક્ષકોના ગાઈડન્સથી એ લોકોને તૈયારી કરવામાં થોડી અનુકૂળતા રહે.
મારું નામ ખોજા સાલિદ અલી અમીર અલી, પ્રિન્સિપલ, અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ. ખૂબ સરસ માહોલ અને ખાસ કરીને જ્યારે એકવીસ દિવસના વેકેશન પૂરું થયા પછી જ્યારે બાળકો અહીં આવ્યા છે તો એક તાજગીભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે તેઓને શાળા તરફથી દિવાળી હોમવર્ક પણ આપવામાં આવ્યું હતું, તેનો પણ એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે એકબીજાના હોમવર્ક જે લોકોએ ઘરે કર્યા અને આજે બધાએ શિક્ષક અહીં ચેક કરશે, તો એના કારણે પણ આજે હાજરી ખૂબ સારા પ્રમાણમાં છે. ખૂબ સરસ બધાનો પ્રતિભાવ રહેતો હોય છે અને શાળા જે છે એ શિક્ષણનું મંદિર છે આજે જ્યારે, અને જેમ આપણે વાત કરી તો આ વખતે બોર્ડની એક્ઝામ પણ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાં રહેવાની છે, તો વીસમી જાન્યુઆરી બે હજાર પચીસથી જે પ્રિલિમ પરીક્ષા ધોરણ દસ ને બારમાની અને દ્વિતીય કસોટી ધોરણ નવ ને અગિયારમાંની લેવાની છે, તો એ સમયે અને એ પ્રમાણે અમે આજથી જ અમારું શૈક્ષણિક કાર્ય સ્ટાર્ટ કરાવી આપેલ છે. રાબેતા મુજબના પ્રયત્ન ચાલુ જ રહેતા હોય છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ વખતે જે પેપર સ્ટાઇલમાં પણ સારો એવો અને ખૂબ સરસ એ લોકોએ સુધારો કરી દીધેલ છે, જેમાં વિદ્યાર્થીઓ બહુ સારી રીતે એવી સારી મહેનત કરી શકશે.
મારું નામ ચેતનાબેન જોશી છે. હું the Bhuj English school trust સંચાલિત જૈનાચાર્ય અજરામરજી પ્રાથમિક વિભાગ અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજે બીજા સત્રના પહેલા દિવસની શરૂઆત છે. બાળકો બધા ઉત્સાહથી સ્કૂલમાં આવે છે અને સારી રીતે ભણ્યા અને પહેલા દિવસનો આનંદ પણ મેળવ્યો. બહુ ખુશી, આનંદ થાય છે, કારણ કે છોકરાઓને સ્કૂલમાં વધારે ગમે છે. પાંચથી છ કલાક તેઓ સ્કૂલમાં હોય છે અને દરેક અલગ અલગ શિક્ષકો દ્વારા તેમને ભણવાનું મળે છે, એટલે એને આનંદ મળે છે. ખાસ પહેલા દિવસે તો વાલીઓ પોતે જ મૂકવા આવે છે, કારણ કે છકડામાં તેઓ નથી મૂકતા. પહેલા દિવસે શું છે, શું કરવાનું છે તે જાણવા માટે ખાસ વાલીઓ આવે છે અને તેમનો ઉત્સાહ પણ અલગ હોય છે.